વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું
રાજકોટની ગાંધી સ્કૂલમાંથી પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓને પડેલી હાલાકીને લઈ એનએસયુઆઈ મેદાને આવ્યું છે. શાળામાંથી મનાલી પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓ વીસ મિનિટ સુધી પહાડી વિસ્તારમાં અટવાયા હતા. અટવાયેલા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયા બાદ એનએસયુઆઈએ શાળા સંચાલકને તકેદારી રાખવા અપીલ કરી.
આજ રાજકોટ એનએસયુઆઈની મહાત્મા ગાંધીના શાળા સંચાલકોને ખૂબ રજૂઆત છે કે આવી વિદ્યાર્થી પ્રતિ કે વિદ્યાર્થીઓની જાનહાનિ થાય એવી બેદરકારી કરવાનું બંધ કરો અને તે ક્લબ છે જે વિદ્યાર્થીઓને પ્રવાસ માટે લઈ ગયું તેના વિરુદ્ધ કોઈ ચોક્કસ કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
શાળાના પ્રિન્સિપાલે પણ ભવિષ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ નહીં સર્જાય તેવું આશ્વાસન આપ્યું.
બીજી વખત આવો કોઈ પ્રશ્ન ઉત્પન્ન ન થાય એવી તકેદારીને ધ્યાન રાખતા એજન્સીને હવેથી આવું પ્રવાસમાં લઈ જવાનું શાળા દ્વારા બંધ કરી દેવામાં આવશે.
આ સાથે એનએસયુઆઈએ શાળા દ્વારા યોજવામાં આવતા પ્રવાસને લઈને કડક કાયદો બનાવવા ડીઈઓને વિનંતી કરી. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.